સ્વાગત છે તમારું Information Wing માં. મિત્રો, RTE અંતર્ગત જે એકથી આઠ ધોરણની અંદર ફ્રી શિક્ષણની નીતિ છે તેમાં બીજો રાઉન્ડ છે તે શરૂ થઈ ગયેલો છે. ત્રણ પાંચ બે હજાર ચોવીસથી આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી આ રાઉન્ડ ચાલશે અને આપ આ રાઉન્ડ દરમિયાન આપની પસંદગીની શાળા ફરીથી નાખવાની રહેશે. જગ્યા કેટલી ખાલી છે અને શાળા કેટલી નાખવાની થશે તેની માહિતી આપણે આ વિડીયોમાં લેશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. તો અહીં અગત્યની સૂચના આપેલી છે, આપ અહીં જોઈ શકો છો. RTE પ્રવેશ માટેના બીજા રાઉન્ડ અન્વયે જો આપ શાળાઓની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હો, એટલે કે આપને જો કોઈ શાળા મળેલી ન હોય અથવા જો મળેલી હોય અને ફરીથી બદલવા માગતા હોય, નવી શાળા નાખવા માગતા હોય, તેના માટે થઈને તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસથી આઠ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં આપ ઓનલાઈન અરજીમાં જઈ અને એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકાશે. એટલે કે આપને શાળાઓ જે પસંદગી નાખવાની છે તે આ તારીખોમાં આપ નાખી શકો છો, જેથી બીજા રાઉન્ડમાં RTE પ્રવેશની કાર્યવાહી કરી શકાય. એટલે કે આપ આ તારીખની અંદર આપણે શાળાઓની પસંદગી કરવાની છે. તેના માટે તેને ચાર લિંક આપેલી છે, વન, ટુ, થ્રી અને ફોર. એ લિંક દ્વારા આપ અહીં શાળાઓની પસંદગી કરી શકો છો, જેમાં એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખવાની રહેશે. અહીં આપ સ્કૂલનું લિસ્ટ પણ જોઈ શકો છો શાળાઓની યાદીની અંદર, જેમાં શાળાઓની અંદર કુલ કેટલી જગ્યા હવે ખાલી છે તે અહીં તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, જેમાં સ્કૂલના નામ, ડિસ્ટ્રિક્ટ, બોર્ડ, ટાઈપ અને અહીં સીટ કેટલી અવેલેબલ છે અને કેટલી ભરેલી છે તેની પણ માહિતી આપેલી છે. તો અહીં તમે મીડિયમ સીટ્સ પચીસ ટકા લેખે તમારી સીટ્સ અવેલેબિલિટી કેટલી છે તે અહીં તમે જોઈ શકો છો. અહીં રેશિયો આપેલો છે અને તમે તે જોઈ લેવાનું રહેશે. તો આ હતી વેકેન્ટ સીટની માહિતી અને તારીખને લગતી માહિતી. ફરી મળશું નવા વિડીયોમાં.